તો જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. અને આજે તો અત્યારે કહેવાનો મતલબ સાંજનો સમય છે મિત્રો, લગભગ
કને લેવા જાય?
ટાઈમ છે અત્યારે 5:30ની આસપાસ. અને આપણે આજે કંઈક મિત્રો નવીન વાડીની અંદર નવીન કંઈક કરવા જઈ રહ્યા છે કહેવાય, કારણ કે જીરુનું વાવેતર છે મિત્રો. અને ફર્સ્ટ ટાઈમ આપણે જીરું આવીએ એટલે એક તો પૂર્વજો કહે છે ને કે વેમ ભરમનો ભૂત ને વેમની ડાકે.
એમ ને.
તો જીરુની અંદર તારે કંઈક એમ સુકારો એવું કંઈક જોવા નહીં મળતું, પણ તે છતાં આપણે નુસ્ખો અપનાવી લેવો.
એમ ને.
હા, એમ પણ એમ વચ્ચે રાખવા,
ધુરીએ ચાલે, ધુરીએ રોપવાના હે.
તુરિયો ચાલે પણ એમ વચ્ચે હેતા વાંધો નહીં, એટલે પછી અલ્લે વચ્ચે એક રોપવાના, એટલે કામ પૂરું, કોઈ વાંધો નહીં.
નહીં, ધુરેથી ધુરે રોપવાના. એમ રોપવાના.
તો આવશે મિત્રો આપણે આંકડો રોપવાનો આજે કામકાજ કઈ
કે આ પાડી વચ્ચે
વચ્ચે વચ્ચે
અહીંયા.
આ રોપવાની. તો મિત્રો આંકડો રોપવાનું કામકાજ છે. આંકડો રોપવાનું કારણ એટલું છે મિત્રો કે જીરુની અંદર હુકાર આવે ને તો લોકો રોપે એમ, એટલે આપણે રોપીએ.
એમ ને.
હા હા, આપણે કંઈક એવું છે નહીં, પણ સમય પહેલાં સાવધાન, એટલે થોડાક કલાક એક ફ્રી છે તો આપણે આંકડા
એમ મને લાગે આ ઘણું કાળું રીજેલું એવું લાગે એમ. હા, આ ઘણું કાળું છે એમ.
રોપી દઈએ.
પછી પેલું
અને મિત્રો આંકડો રોપવાનો એટલે કેવું, રવિવારના દિવસે જ રોપવાનું પાછું એવું આપણે જાણવા મળ્યું છે, લોકો જોડેથી જાણવા મળ્યું. એટલે આવા કંઈક એમ બધા ફૂલાવાળાની એવા તેવા હોય ને એવા લાવીને રોપી દેવાના, કારણ કે અને મિત્રો આવું જીરું થઈ ગયું છે. હવે ચોથું પાણી પાવાની બિલકુલ તૈયારી છે કે ભાઈ 2-3 દીની અંદર પાઈ નાખવાનું ચોથું, બસ બસ ભાંગી જાય ઘણું એવું કરવાનું, એવું કંઈક છે મિત્રો. તો મિત્રો જે જે ભાઈને જીરુની અંદર સુકારો આવતો દેખાય ને તો આવો કંઈક નુસ્ખો અપનાવવાનો. આ પૂર્વજોનું છે મિત્રો, આપણું તો કંઈ નહીં કહેવાય, કારણ કે પહેલાંના જમાનાની અંદર કોઈ ડૉક્ટર બોક્ટર ના હોય કંઈ.
આ એક મેલ આ રોપવાનું. ચાલો,
હા,
મેં નહીં આવતું કને.
એને લેણ આપણે થોડું કરવાનું છે.
તો આવું કંઈક છે મિત્રો, આવી રીતના બધા રોપી દેવાના.
ફૂલા હાલ છે.
ફૂલ આવી જાય
હા, તો મને કોને ખાવા જીરું જીરાને લાગે.
પાછા એક આંટો ફરવું જ પડે એમ, કંઈ એક આંટામાં કંઈ થી નહીં જાય વાત, એક આંટો પાછા ફરવું જ પડે. હજુ એક પોણી લેવું ને એટલે પાછું દેખાવા જ કે.
હા, હાથી આમ જીરું તે હો, પણ જીરું છાટેલું આજે આજે હટવાડી છું કને.
હવ
આપણે ખોળ મેં દવા મારી. આજે હટવાડ્યું કને.
હવ તો આવું છે મિત્રો હાલ. આપણે કોમેન્ટ કરજો મિત્રો, અને એવું કોઈક લાગે ને તો આપણે આવું કંઈક રોપી દેવાનું, એટલે આપણને વેમ બેમ લાગીને. હજી તો આમાં ચાળીઓ ગોઠવવાનો, એક ચાળીઓ બહારવાનો આપણે.
ના ચેર્યું રીજેલું કે કેમ તેમ આ પાડી રીજેલ કને.
હવ હમ હમ હવ તો આવી રીતના કંઈક આપણે રોપી દઈએ.
આ નીંદવાની હે આયરી ની.
આ 10 વીંગાની અંદર રોપવાના છે મિત્રો, 10 વીંગાની અંદર. એટલે માનો કે તમે લગભગ 10 જેટલા ડાળી જોવે આંકડાની અને રોપી દેવાના આ રીતના. તો મિત્રો આ કામકાજ આપણે રવિવારના દિવસે સવારમાં જ કરવાનું મિત્રો, કમ્પ્લેટ. આ કંઈક આંકડાની હારે કોઈક આનો સંબંધ હશે કે લોકો કે આવું રોપવાથી આવું ન થાય, તો આપણે રોપી દેવામાં વાંધો શું છે? આપણે એને કંઈ પૈસા થોડા નાખવાના, ફ્રીમાં મળે તો આપણે રોપી દઈએ એમ. એટલે હાલ આપણે રોપી દઈએ, કારણ કે ચાલુમાં આપણે રોપવા જઈએ ને હજી તો કંઈ એમ લાગતું નહીં, પણ એમ રોપી દેવાના આ રીતના બધા કમ્પ્લીટ. અને પછી 100 હાથ ચર્યા છોડીને. તો મિત્રો આપણે ચોપવાનું કામકાજ છે.
તો અહીંયા લો એ પાડું હતા.
આયરો આયરું છે એ રોપલે અહીંયા આટલે કાટલે
હા, ના ને.
એને તા અહીંયા મોટી પાડી છે અહીંયા વચ્ચે. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, કારણ કે હજી કામકાજ ઘણું બાકી છે અને પછી સમય થઈ જશે આપણે નાવા ધોવા અને રાંધવાનો એવો, તો પછી વીડિયો હવે બનાવવાનું અહીંથી આપણે સંપૂર્ણ પૂર્ણ કરી દઈએ અને પછી બીજો કંઈક એવો નવો બ્લોક, આવા નવા નવા નુસ્ખા લઈને આવીશું તો તમને જણાવીશું. અને મિત્રો હા, ફરજિયાત રોપી દેવું અને રોપવું આંકડો એટલે રવિવારના દિવસે રોપવાનો મિત્રો, એવું આપણને કંઈક જાણવા મળેલ છે. તો તમે પણ જીરું વાવ્યું હોય ને તો જીરું કાંઈક કાંઈક જતું હોય ને છોડવા, તો આ વસ્તુ રોપી દેવું, આનાથી અટકાવો થાય એવું લોકોને કહેવું છે. આપણે તો હજી પહેલી વાર વાવ્યું છે એટલે આપણને અંદાજ નથી, પણ આપણે કોઈક બીજા વાવેલું અને બીજા ચોપવું આના વર્ષની આગળ બે આ વર્ષની આગલા વર્ષે ઘણી વાડીની અંદર જોઈએ આપણે, એટલે આપણે સમય પહેલાં સાવધાન થઈ જવાનું, એટલે આપણે પહેલાં દૂર ચોપી દઈએ. તો ચેનલમાં નવા હોય ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને રામ રામ, જય સીતારામ. આવજો લા મારા થાર ગામવાળા અને કવાંટવાળા આદિવાસી ભાઈઓ.